આ દસ હજાર કરોડ નું કૃષિ રાહત પેકેજ જે આપ્યું છે એની અંદર નુકસાન ગયું એનું કઈ થાય એમ નથી કીધું કે આનાથી એક ભૂકો આવે આ અનેક ખેડૂતોના દીકરા દીકરીઓ અમદાવાદમાં રાજકોટમાં વડોદરામાં ભણે છે એની ફી ભરવા પૈસા ક્યાં આ રાહત પેકેજ થી ફી ભરાઈ જાય ઘણા ઘરમાં માંદગીનો ખાટલો છે દવાખાના બિલ આવી ચડ્યું છે ક્યાં કરશું કેટલાય ખેડૂતોએ આ વખતે લગ્ન લેવાનું નક્કી કર્યું હશે કે ભાઈ આ વખતે માંડવી હારી થાય તો દીકરીને ઘર ભેગી એના કરી દઈએ દીકરો પવણાઈ દઈએ એના ઘરે રહેતા થાય એવો વિચાર કર્યો હશે સરકારને એ વાતની કોઈ ચિંતા નથી કે આ ખેડૂત દીકરી કેમ પવણાવશે ફી કેમ ભરશે છોકરાની માંદા માણસના દવાખાનાનું બિલ કેમ ભરશે કોઈ ચિંતા ન્યા નથી ગાંધીનગરમાં શું કામ ગાંધીનગરમાં સરકાર નથી આપણા બધાના મતથી જ્યાં સરકસ ચાલુ કરેલું છે આ લોકોએ

આ છે તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારી વાત આંબળે ન્યાય કોઈ સરકાર નથી ભાઈ ન્યા સર્કસ છે એ એની સંગીત ખુરશીની રમત આલે છે અહીં આપણે વેદનાની વાત લઈને આવ્યા છીએ કે ભાઈ અમને આ તકલીફ છે તે તકલીફ છે ઓલી તકલીફ છે ન્યાય કોણ સાંભળશે ન્યાય કોઈ સરકાર નથી સર્કસ આલે છે આ સર્કસને બંધ કરાવવા આટું થઈને એક વખત આમ આદમી પાર્ટીને તમારો આશીર્વાદ આપો એ વિનંતી કરવા આવ્યા દોસ્તો આ સર્કસ બંધ કરો ખેડૂતના હાથમાં પાંચ પૈસા નથી અત્યારે ચૂંટણી આવશે ત્યારે પૈસા આપવા આવશે વિસા વધર ની ચૂંટણી હતી કોઈ સર્વે કર્યા વગર જેને જે જોઈએ ભાજપવાળા આપતા હતા સોગંદનામું નતા લેતા ફોટો નતા માંગતા કાઈ નહીં લઈ જવા ગોપાલ નું આવવું જોઈએ ચૂંટણી હોય ત્યારે દેવા માટે પૈસા છે ચૂંટણી ન હોય ત્યારે દેવા માટે આશીર્વાદ ને ભાષણ જ હોય છે અત્યારે આ ભાષણ જે લઈ જાઓ ચૂંટણી આવે ત્યારે ભાજપ વાળા આપીને આવીને આપી જશે